નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાબરકાંઠાની ધ બિગબુલ ફેમિલી નામની પેઢી સામે કાર્યવાહીનો મામલો. બી ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ છ વ્યક્તિ સામે નામજોગ ફરિયાદ. રોકાણકારો પાસેથી પૈસા લઈ બિટકોઇનમાં કરાયું હતું મોટું રોકાણ. પોન્જી સ્કીમમાં ભોગ બનનાર છત્રીસ વ્યક્તિઓ આવ્યા પોલીસ સમક્ષ. ધ બિગબુલ ફેમિલી નામની પેઢીના મુખ્ય સંચાલકો ભૂગર્ભમાં. પોલીસે શીતલ જગદીશ ગિરી ગોસ્વામી તેમજ વિપુલસિંહ બાદરસિંહ ચૌહાણની ધરપકડ કરી. ધ બિગબુલ ફેમિલી નામની પેઢી ખોલો કરોડો રૂપિયાની કરાઈ છે છેતરપિંડી. એક કરોડ ચુમ્માળીસ લાખ પંચાવન હજારની નોંધાઈ છે ફરિયાદ. માસિક છ થી સાત ટકા સુધીની આપવામાં આવતું હતું વ્યાજ. પોન્જી સ્કીમમાં છેતરપિંડી આચરનાર સંચાલકો છેલ્લા કેટલાક સમયથી ભૂગર્ભમાં. છ જેટલા સંચાલકો સામે બી ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. જગદીશ ગિરી ગોવિંદગીરી ગોસ્વામી રહે જામડા, હિંમતનગર, સાબરકાંઠા. બીજા શીતલ જગદીશગીરી ગોસ્વામી રહે જામડા, હિંમતનગર, સાબરકાંઠા. ત્રીજા મનીષ ગોવિંદ પટેલ રહે વિજાપુર, મહેસાણા. ચોથા વિપુલસિંહ બાદરસિંહ ચૌહાણ રહે સરોલી, હિંમતનગર, સાબરકાંઠા. પાંચમા મનહરસિંહ ભારતસિંહ ઝાલા મૂળ રહે કાનડા, હાલ રહે જલારામ મંદિર રોડ, હિંમતનગર, હિંમતનગર, સાબરકાંઠા. છઠ્ઠા ભીખુસિંહ ગુલાબસિંહ રાઠોડ રહે ગાયત્રી મંદિર, હિંમતનગર, સાબરકાંઠા.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અ, તારીખ આઠ અગિયાર બે હજાર પચીસના રોજ ગુનાહિત વિશ્વાસઘાત અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. ગુનાની વિગત એ પ્રમાણે છે કે જે ફરિયાદી છે રણવીરસિંહ તથા અન્ય પાંત્રીસ સાહેદો છે, એટલે કે કુલ છત્રીસ સાહેદોના અ, રાષ્ટ્રીયકૃત બેંક અને નાણાકીય સંસ્થાઓથી વધુ પ્રમાણમાં વળતર આપવાનું કહી આ હાલના જે ફરિયાદના ફરિયાદીમાં ઉલ્લેખ કરેલ છ આરોપીઓ છે, એ આરોપીઓએ એમનું રોકાણ કરાવેલું. એ રોકાણની રકમ છત્રીસ જણની થઈને એક કરોડ ચુમ્માલીસ લાખ પંચાવન હજાર જેટલી થાય છે, જેની તપાસ હાલ B division police inspector Shri કરી રહેલ છે.
કેટલા લોકોને
વધુ કોઈ રોકાણકારો સામે આવે એવી કોઈ શક્યતાઓ?
અ, હાલ સુધી છત્રીસ રોકાણકારો પોલીસ સમક્ષ આવેલા છે. અન્ય કોઈ રોકાણકારો પોલીસ સમક્ષ આવેથી તેઓની પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
આરોપીને અટકાયત થઈ છે?
ખાસ કરીને કઈ કઈ રીતે લોભામણી જાહેરાત આપતા હતા અને કઈ રીતે લોકો છેતરતા હતા?
આ આરોપીઓ બિટકોઇન જેવી ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાનું કહી એ વધુ વળતર મળશે છ થી સાત ટકા જેવું, એવી લોભામણી જાહેરાત લાલચ આપી રોકાણ કરાવતા હતા.
આરોપીને અટકાયત થઈ છે?
કોઈ આરોપી પકડાયા હોય એવું કંઈ?
આરોપીને અટકાયત થઈ?
હાલ સુધી જે આરોપીઓ હતા એમાંથી બે આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને એની વધુ તપાસ ચાલુ છે.
કોની કરી છે સાહેબ?
અ, આરોપી શીતલબેન તથા વિપુલસિંહની અટકાયત કરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.